શું તમને વારંવાર કબજિયાત થાય છે? પેટ ભારે લાગે છે? ટોયલેટ જવાતું નથી? આજે હું તમને બતાવીશ ગોળ સાથે ત્રણ ઘરેલું વસ્તુઓ જે કબજિયાતને જડમૂળથી દૂર કરશે. 1. ગોળ, પેટ સાફ કરવા માટે. ગોળ માત્ર મીઠો નથી, પેટ માટે પાવર હાઉસ છે. ગોળ ખાવાથી પેટના ટોક્સિન સાફ થાય છે, પાચન સારું થાય છે અને મળ નરમ બને છે. રોજ થોડો ગોળ સવારે કે ડિનર પછી ખાવાથી પેટ હળવું લાગે છે. 2. તલ અને વરિયાળી, પાચન સરળ બનાવવા માટે. ગોળમાં 1 ચમચી તલ અને 1 ચમચી વરિયાળી ઉમેરી દો. તલ મળને નરમ બનાવે છે, વરિયાળી પેટમાં ગેસ અને એસિડિટી દૂર કરે છે. આ બંને સાથે ગોળ ભેળવીને નાના લાડુ બનાવી શકો છો. 3. અજમો, કબજિયાત દૂર કરે છે. અંતે 1.5 ચમચી અજમો ઉમેરો. અજમો પેટને સાફ કરે છે, કબજિયાત દૂર કરે છે અને ડાયજેશન મજબૂત બનાવે છે. ડિનર પછી એક લાડુ ખાવાથી 5થી 7 દિવસમાં ફેરફાર દેખાશે. કેવી રીતે ખાવું? આ ત્રણેય વસ્તુઓ ગોળ સાથે ભેળવી નાના લાડુ બનાવો. ડિનર પછી એક લાડવો ખાઓ અને થોડું ગુનગુનું પાણી પીવો. સવારમાં ખાવાથી વધુ ફાયદો થાય છે. અન્ય ટિપ્સ: પૂરતું પાણી પીવો, ફળો અને શાકભાજી વધારે ખાઓ, રોજ થોડું ચાલવું. તો મિત્રો, આ હતા ગોળ સાથે ત્રણ સુપર ઘરેલું ઉપાય જે કબજિયાત માટે બેસ્ટ છે. તો તમે આ ઉપાય અજમાવો છો કે નહીં, કોમેન્ટમાં જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.